જય માતાજી, જય ભવાની, જય શ્રી રામ. હું છું લોક ગાયક શૈલેષ રાજપૂત અને સમસ્ત પેટલાદ તાલુકા ક્ષત્રિય સમાજને જણાવવાનું કે તારીખ 8/4/2024, વાર સોમવાર, સમય બપોરે 3 કલાક. તારીખ 8/4/2024, વાર સોમવાર, સમય બપોરે 3 કલાકે સેવા સદન, મામલતદાર કચેરી, પેટલાદ ખાતે લોકશાહી માટે અને અઢારે વરણ માટે જેમને સંપૂર્ણ, અઢારે વરણ માટે જેમને સંપૂર્ણ રાજા રજવાડા દાન કર્યા અને આ દેશને જ્યારે આઝાદ થવાનો હતો, આ દેશને જ્યારે વધારેમાં વધારે જરૂર હતી અને વધારે વધારે કદાચ કોઈ આ દેશ માટે બલિદાન આપ્યું હોય અને આ દેશ માટે વધારે વધારે કોઈ લોહી રેડ્યું હોય ને, એ આપણો ક્ષત્રિય સમાજ છે સાહેબ. અને આ ક્ષત્રિય સમાજ માટે કોઈ આંગળી ચીધે ને એને કોઈ દિવસ માફી ના હોય. અને તમે વિચાર કરો, આજકાલનો જેની હેસિયત નથી, જેને ચાલતા નથી આવડતું, અરે જેની ઓકાત નથી, એ આજકાલનો પુરુષોત્તમ રૂપાલો આપણી બેન દીકરી માટે ખરાબ રીતે આંગળી ચીધે સાહેબ, આને માફી ના હોય, એને ધડથી મસ્તક અલગ કરવાનું હોય. ત્યારે વધારેમાં વધારે બાપુ એક થઈ, આપણા પેટલાદ તાલુકાના ક્ષત્રિય સમાજ વધારેમાં વધારે બાપુઓ એક થઈ અને પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરેલ ક્ષત્રિય સમાજના અપમાનના વિરોધ માટે મામલતદારશ્રીને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવાની છે. તે માટે પેટલાદ તાલુકાના દરેકે દરેક ક્ષત્રિય સૈનિકો તારીખ 8/4/2024, વાર સોમવાર, બપોરે 3 કલાકે પેટલાદ તાલુકાની અંદર, તારીખ પછી કહું છું, 8/4/2024, વાર સોમવાર, એનું સ્થળ છે વિનય મંદિર હાઈસ્કૂલ, રામનાથ મહાદેવ મંદિર. વધુમાં વધુ બાપુ એક થઈ અને આનો જડબાતોડ જવાબ આપવાનો છે. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. જય ભવાની, જય માતાજી, જય શ્રી રામ.